દેવભૂમિ દ્વારકામાં તાંત્રિક વિધિના બહાને લાખોની ઠગાઈ કરનાર મદારી ગેંગના બે સાગરીતો જેલ હવાલે. દેવભૂમિ દ્વારકા એલસીબીએ અંધશ્રદ્ધાનો સહારો લઈ ભોળા નાગરિકોને શિકાર બનાવતી મદારી ગેંગનો પર્દાફાશ કર્યો છે. ઘરની મુશ્કેલીઓ દૂર કરવા અને રિદ્ધિ સિદ્ધિ અપાવવાની લાલચ આપી સોનાના દાગીનાની છેતરપિંડી કરનાર બે શખ્સોને પોલીસે કુલ રૂપિયા 9,32,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. રાજકોટના રહેવાસી નિર્મલભાઈ કાથડભાઈ ઝરુને આ ઠગબાજોએ પોતાની જાળમાં ફસાવ્યા હતા. આરોપીઓએ ફરિયાદીને વિશ્વાસમાં લીધા હતા કે જો તેઓ સોનાના દાગીના પર તાંત્રિક વિધિ કરાવશે તો તેમના ઘરના તમામ નડતર દૂર થશે અને સુખ સમૃદ્ધિ આવશે. આ બહાને દ્વારકા નાગેશ્વર રોડ પર આવેલા ધ્રાસણવેલ ગામ પાસે બોલાવી વિધિના નામે લાખોની કિંમતના સોનાના દાગીના પડાવી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ દ્વારકા પોલીસ અને એલસીબી દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી પોલીસે આરોપી જાનનાથ પઢિયાર અને નેનુનાથ બામણિયાની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી કુલ રૂપિયા 9,32,000ના કિંમતના સોનાના દાગીના રિકવર કર્યા છે. આ ગેંગ અંધશ્રદ્ધાળુ લોકોને ધાર્મિક લાલચ આપી છેતરવામાં માહેર હોવાનું સામે આવ્યું છે. હાલ દ્વારકા પોલીસ વધુ તપાસ ચલાવી રહી છે કે આ શખ્સોએ અન્ય કેટલા લોકોને શિકાર બનાવ્યા છે. Reporter Ghanshyamsinh Vadher, TV7 Live News, Devbhumi Dwarka.
તાજેતરમાં જ એક દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા પોલીસ સ્ટેશન ખાતે એક છેતરપિંડી લગત ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. જે બાબતે જણાવવાનું કે એક ફરિયાદી જે નિર્મલભાઈ કાથડભાઈ ઝરુ નામના હતા, તેમને આ જે છેતરપિંડી કરનાર ગેંગ જે છે એ બંને પોતાના ઘરેલું જે પ્રશ્નો હોય તેને સોલ્વ કરવા માટે તાંત્રિક વિધિ કરવાની બાંહેધરી આપતા હોય. આરોપી દ્વારા એવું જણાવેલું હતું કે તમે સોના કે ચાંદી કે કોઈ એવા દાગીના રજૂ કરશો, એનાથી આપણે તાંત્રિક વિધિ કરશું, જેનાથી તમારી તમામ ઘરની મુશ્કેલીઓ દૂર થશે. એ બાબતમાં ફરિયાદી વિશ્વાસમાં આવી જઈ અને જે આરોપીઓ છે તેમને પોતાના ઘરના દાગીના અને બધું એમને આપીને અને સદર આરોપીઓએ છેતરપિંડી આચરેલી હતી. આ ગુનામાં બે મુખ્ય આરોપી છે, જેમનું નામ છે જાનનાથ સુરમનાથ પઢિયાર, આ રહેવાસી છે મોરબી જિલ્લાના, અને નેનુનાથ પોપટનાથ બામણિયા, એ રહેવાસી છે રાજકોટ જિલ્લાના. આ બંને આરોપીઓની હાલ દેવભૂમિ દ્વારકા જિલ્લા એલસીબી ટીમ તેમજ સ્થાનિક પોલીસ ટીમની સંયુક્ત મહેનતથી ધરપકડ કરવામાં આવેલી છે. તેમજ આ બંને આરોપીઓ વિરુદ્ધ અગાઉ અમરેલી જિલ્લાના બગસરા પોલીસ સ્ટેશનમાં જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશનમાં તેમજ મોરબી જિલ્લાના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પણ ગુનો દાખલ થયેલો છે. આ આરોપીઓની એક કોમન મોડસ ઓપરેન્ડી છે, જે વ્યક્તિઓને સામેથી અપ્રોચ કરે છે. આરોપીઓ સામેથી કોઈ પણ વ્યક્તિને અપ્રોચ કરે અને એમના કોઈ પણ પ્રશ્નો હોય ઘરેલું, અને સ્વાભાવિક વસ્તુ છે કે સામાજિક રીતે ઘરના નાના મોટા પ્રશ્નો રહેતા હોય છે તમામને, તો એ પ્રશ્નનો, એ વીકનેસનો ફાયદો ઉઠાવીને તેમને એવી બાંહેધરી આપે કે અમે તમારા પ્રશ્નો દૂર કરીશું, તમે સોના ચાંદી તમારી પાસે જે કંઈ દાગીના હોય એ તમે રજૂ કરો, એનો ઉપયોગ કરીને આપણે એક વિધિ કરીને તમારા તમામ પ્રશ્નો અમે દૂર કરીશું. એવી બાંહેધરી આપતા જે કોઈ ફરિયાદી કે જે કોઈ ભોગ બનનાર હોય તેના વિશ્વાસમાં આવીને પોતાના દાગીના રજૂ કરતા હોય છે. જ્યારે રજૂ કરે છે ત્યારે કોઈ પણ રીતે તેમની આંખોમાં ધૂળ ઝોકીને આ લોકો છેતરપિંડી આચરીને સોનાના દાગીના લઈને રફુચક્કર થઈ જતા હોય છે. તો આ પ્રકારની એમો આ લોકોએ પોતાના ઉપયોગમાં લીધેલી હોવાનું જણાયેલ છે અને આગળની તપાસ હાલ દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા પોલીસ સ્ટેશન ખાતે ચાલુ છે.
સાહેબ, આરોપીએ જે ગુનો કર્યો હતો એ ગુનામાં કેટલો મુદ્દામાલ જપ્ત થયો?
આ સદર ગુનામાં આ ગુનાનો કુલ મુદ્દામાલ જે છે એ 9,32,000ની કિંમતનો સોનાના દાગીના હાલ અમે રિકવર કરેલા છે.